કરો ને અહીં આશીર્વાદ લો બુઆ.
ઓમ ભદ્રં કર્ણે શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈ દુષ્ટુભાગુસસ્તનોમિ વ્યસેમહિ મહિરંજદાયો.
હા, ધરા ધરા તું બાર મમ્મીને લઈને આય.
સર્વે જના સુખિનો ભવત.
આ થડું બતાવનાર અમારી માં, એને લઈને આવીને વગડી આવ્યો હતો ને એ મેટલવાળો રોડ હતો ને ચાલતા આવ્યા હતા કે કિસિમબા બતાવ્યું ત્યારે બસો બસો ને અહીંયા આવો, અહીંયા આશીર્વાદ આ બુઆ હમણાં આશીર્વાદ લો, મહારાજના મહારાજના આશીર્વાદ લો.
વાત કર લેજે, વાત કર લેજે. જય આયુષ્માન ભવ, સર્વે જના સુખિનો ભવત. મનકામના સિદ્ધિરસ્તુ. ત્રંબકમ ચંદન છે, ચંદન છે.
હા, વાંધો નહીં, વાંધો. બોલો શ્રી કેસીમબાના પારસમણી ગોગા મહારાજની જય.
રાજની જય, માતની જય,
બોલો ચેહર માની જય. બોલો કાળકા માની જય.
માતની જય, માતની જય,
બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય.
ભુવાની જય,
બોલો શ્રી સાગર ભુવાની જય.
ભુવાની જય.
બોલો શ્રી રાજુ ભુવાની જય. બોલો શ્રી મા જગદંબાની જય.